ભરૂચના દહેજના રહિયાદ નજીક આવેલ MRF કંપનીમાં નોકરી પર કાયમી નહીં કરતા પચાસથી વધુ ટ્રેની કામદારોએ કંપની ગેટ ઉપર હંગામો કરી વિરોધ નોંધાવ્યો હતો. તેઓની સાથે કંપનીએ છેતરપિંડી કરી હોવાની વાત કરી હતી, તો બીજી તરફ કંપની સંચાલકોએ ટ્રેની કામદારોને નેશનલ એપ્રેન્ટિસશીપ પ્રમોશન સ્કીમ હેઠળ કામ કરવા જણાવ્યું હતું. જોકે ટ્રેની કામદારોએ તેમના પ્રસ્તાવને નકારી દીધો હતો. હાલ તો કામદારોએ કંપની ગેટ પર પોતાની માંગ ન સ્વીકારાય ત્યાં સુધી લડી લેવાની ચીમકી ઉચ્ચારી છે. આ અંગે કામદારોનું કહેવું છે કે આઈટીઆઈ દરમિયાન કેમ્પસ ઇન્ટરવ્યૂ વખતે કંપની સત્તાધીશોએ કાયમી નોકરી આપવાનું વચન આપ્યું હતું, પરંતુ હવે ટ્રેનિંગની સમયમર્યાદા પૂર્ણ થતાં કંપની ટ્રેની કામદારોને કાયમી કરવાનું ના કહે છે, જેનો અમે કામદારો વિરોધ નોંધાવી રહ્યા છે અને કંપનીએ આપેલું કાયમી નોકરીના વચનના પુરાવા પણ તેમની પાસે હોવાનું તેઓએ જણાવ્યું હતું.
मेरे को हमको सर I T I college में कैंपस लगा था, परमानेंट जॉब के लिए लाया गया था। अब हमारे साथ सब शोषण हो रहा है और बंदों का आठ आठ महीने हो गए हैं और उनको एक स्कीम लेके आए हैं तीन साल के लिए, उसमें कॉन्ट्रैक्ट में काम कराएंगे, उसके बाद निकाल देंगे। हमको सर परमानेंट के लिए लेके आए थे, हमारे प्रूफ है, रिकॉर्डिंग भी है सारी, और ये हमारे पास शोषण हो रहा है सर हमारा, और हमको बोल रहे हैं आप भी डालोगे। सर हमें एक बार गेट के एंट्री में हो गए, आप हमारे साथ स्कीम को कैसे लागू कर सकते हो? आप जो हमको लेके आए थे, बस हमें कुछ नहीं चाहिए सर, जिस वादे के साथ लेके आए थे उसी वादे पर कायम रहे।
दो हज़ार पच्चीस से लागू कर।
MRF से हमारी जी डिमांड है। नमस्कार।